જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રી ગણેશાય નમઃ. ચાલો છાબ આવે ત્યારે ગાઈ શકાય તેવું નાનકડું લગ્ન ગીત સાંભળીએ. મારા નાના મોટા વેવાય સાંભળજો, હું તો કરું મારા દિલડાની વાત, સભામાં સૌ સાંભળજો. હું તો કરું મારા દિલડાની વાત, સભામાં સહુ સાંભળજો. તમે હાર લાવ્યા છો બહુ સારો, તમે હાર લાવ્યા છો બહુ સારો, તમારી વરમાળાની સુરે કરું વાત, સભામાં સહુ સાંભળજો. તમારી વરમાળાની સુરે કરું વાત, સભામાં સૌ સાંભળજો. મારા નાના મોટા વેવાય સાંભળજો. હું તો કરું મારા દિલડાની વાત, સભામાં સૌ સાંભળજો. તમે સાડી લાવ્યા છો બહુ સારી, તમે સાડી લાવ્યા છો બહુ સારી, તમારા સેલાની સુરે કરું વાત, સભામાં સૌ સાંભળજો. તમારા સેલાની સુરે કરું વાત, સભામાં સહુ સાંભળજો. મારા નાના મોટા વેવાય સાંભળજો. હું તો કરું મારા દિલડાની વાત, સભામાં સહુ સાંભળજો. તમે બંગડી લાવ્યા છો બહુ સારી, તમે કડલી લાવ્યા છો બહુ સારી, તમારા પોચાની સુરે કરું વાત, સભામાં સહુ સાંભળજો. મારા નાના મોટા વેવાય સાંભળજો. હું તો કરું મારા દિલડાની વાત, સભામાં સૌ સાંભળજો. તમે મોડી લાવ્યા છો બહુ સારી, તમે મોડી લાવ્યા છો બહુ સારી, તમારી ચૂંદડીની શું રે કરું વાત, સભામાં સહુ સાંભળજો. તમારી ચૂંદડીની શું રે કરું વાત, સભામાં સૌ સાંભળજો. મારા નાના મોટા વેવાય સાંભળજો. હું તો કરું મારા દિલડાની વાત, સભામાં સૌ સાંભળજો. તમે પાયલ લાવ્યા છો બહુ સારી, તમે પાયલ લાવ્યા છો બહુ સારી, તમારી ઝાંઝરની સુરે કરું વાત, સભામાં સહુ સાંભળજો. તમારા ઝાંઝરની સુરે કરું વાત, સભામાં સહુ સાંભળજો. મારા નાના મોટા વેવાઈ સાંભળજો. હું તો કરું મારા દિલડાની વાત, સભામાં સહુ સાંભળજો.
બહેનો, આ લગ્ન ગીત છાબ આવે ત્યારે વેવાઈઓને ઉદ્દેશીને ગાઈ શકાય છે, તો ચોક્કસથી સાંભળજો અને ગાજો. જય શ્રી કૃષ્ણ. અને પસંદ આવે તો મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો પ્લીઝ, અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસથી લખજો.